થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ યોજાયો. થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા આજરોજ થરાદની સિવાય હોટલ ખાતે ભવ્ય તેજસ્વી તાલા સન્માન સમારંભ યોજાયો હતો. આ સન્માન સમારંભમાં તાલુકાના એસસી એસટી સમાજના કુલ 208 તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં એસએસસી, એચએસસી બોર્ડ પરીક્ષામાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓ, નીટ તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં કાંસ્ય મેળવનાર વિદ્યાર્થીઓ, BSc, BHMS, MBBS, BSc nursing જેવા ઉચ્ચ અભ્યાસ ક્ષેત્રે પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓ સાથે નવી નિમણૂક મેળવનાર કર્મચારીઓ, નિવૃત્ત થયેલ કર્મચારીઓ તેમજ નવીન ચૂંટાયેલ સરપંચશ્રીનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં તાલુકાના આગેવાનો, શિક્ષણ પ્રેમી વ્યક્તિઓ, શિક્ષકો, માતા પિતા સહિત 1000થી વધુ લોકોની ઉપસ્થિતિ નોંધાવી હતી. વક્તાઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આવા કાર્યક્રમો યુવા પેઢીને પ્રેરણા પૂરી પાડે છે અને શિક્ષણ પ્રત્યેનો ઉત્સાહ વધારવામાં સહાયરૂપ બને છે. ઉત્કર્ષ મંડળના પ્રયાસની તમામ સ્તરે વાહવાહ થઈ રહી છે અને સમાજમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ ઊભી કરવામાં કાર્યક્રમ મહત્વનો સાબિત થયો છે. રિપોર્ટર રાણાભાઈ પાલેગી, બનાસકાંઠા.
થરાદ તાલુકા ઉત્કર્ષ પ્રાથમિક શિક્ષક મંડળ દ્વારા આજે એસસી એસટી સમાજના તમામ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહમાં યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય કે એચ વાઘેલા સાહેબ અને બંને સમાજના તમામ અગ્રણીઓ હાજર રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. તે બદલ તમામ વડીલોનો, મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
મારું નામ હરિહર શાંતિભાઈ કરણાભાઈ. થરાદ પ્રાથમિક ઉત્સવ મંડળમાં જે પણ તેજસ્વી તારલા અધિકારીઓ, પદાધિકારીઓ, મારા સમાજના તેજસ્વી તારલાઓ, જેમનો એક કમિટી દ્વારા સન્માન કરવામાં આવે છે, એ મેં નહીં પણ સમાજને હિત માટે કર્યું છે. અત્યારે હું ખૂબ જ ખુશ છું કે જે મારી સમાજ અત્યારે બેઠી છે અને એક બાબા સાહેબનું સપનું પણ પૂરું થયું છે કે સમાજ ભેગી લઈને ચાલશો તો બધું સારું થશે. અને વાવની અંદર પણ હવે અને કોઈગામમાં પણ આવો નવો કાર્યક્રમ યોજવાનો છે. સમાજથી મોટો કોઈ નથી અને સમાજ આપણી માય બાપ છે. અસ્તુ.